સમજો કે લાઇટ આવી રહી છે, બરાબર? હવે હું તમને પૂછું બધાને કે લાઇટ ક્યાંથી આવે છે? તમે મને કહેશો કે ભાઈ બલ્બમાંથી લાઇટ આવે છે, બરાબર છે? તો આપણે એક કામ કરીએ, અહીંયા બલ્બનો ઢગલો કરી દઈએ, લાઇટ આપશે આપણને? નહીં આપે. કોઈ એમ કહેશે કે શાસ્ત્રીજી એમાં કંઈ ઓલા ટંગસ્ટન વાયર કે જે કંઈ આવતા હોય એના હિસાબે લાઇટ આપણને મળે છે, તો આપણે એનો વાયર લાવીને એનો ઢગલો કરીએ તો લાઇટ આપશે? નહીં. તો પછી એ બલ્બ લાઇટ કેવી રીતે આપે છે? કારણ કે બલ્બની અંદર ઇલેક્ટ્રિક કરંટ જે આવે છે ને, એના કારણે આ બલ્બ લાઇટ આપે છે ને આપણે બધું જોઈ શકીએ છીએ. એવી રીતે આપણું આ શરીર છે ને વાલા ભક્તજનો, એ લોહી માંસ રુધિરનો ગોળો છે. આજે બધું ટંગસ્ટન વાયર છે, હાડકાં છે, લોહી એ ટંગસ્ટન વાયર છે, પણ એને જે ફંક્શન કરાવનારું જે તત્વ છે ને એ બ્રહ્મ છે. એ બ્રહ્મ આપણી અંદર છે, આત્મા અંદર બેઠો છે ને ત્યારે આપણે બોલીએ છીએ, નાચીએ છીએ ને ગાઈએ છીએ.